હાલો તો ગુડ મોર્નિંગ દોસ્તો, આપણે હવે લીલિયા પૂગી ગયા હતા અને આપણે જવા નીકળી ગયા હતા અમરેલી બાજુ. તો અહીંયા આપણે થઈ ગયા હતા બપોર, એટલે આપણે અહીંયા હોટલે ઊભા રહી ગયા હતા જમવા માટે. કાંઈ નહીં, હાલો જમીને આપણે લીલિયા બાજુ જવાનું છે. તો હાલો બતાવું, હોટલનું કામકાજ બહુ સારું છે, મધુરી હોટલ છે. તો આ હોટલનો નજારો છે.
ઓલા ઓલા ઓલા
આ હોટલે જમવાનું બહુ સારું મળે છે. શાક, પૂરી, રોટલો, રોટલી, તમારે જે જોઈએ તે, આખા રીંગણાનું શાક, દાળ ભાત, બધું વસ્તુ મળી રહેશે. તો ફરજિયાત ને ફરજિયાત આ હોટલે તમે જમવા આવો, તમને બહુ મજા આવશે. એકદમ દેશી ભાણું જમવામાં મળે છે. એ અમે લીધું હતું આખા રીંગણાનું શાક, પૂરી અને દાળ ભાત. જમવાનું તમને બહુ મજા આવશે. જો આ છે આખા રીંગણાનું શાક, આ છે દાળ. જો શાક ને એવું બધું અમારું પાર્સલ થાય છે, અહીંયા લઈ જવાનું હતું એટલા માટે. પછી અહીંયા ગરમા ગરમ પૂરી, ગરમા ગરમ મરચાં, સામે આપણી ગાડી પડી છે. આ છે લાઠીવાળો રોડ, કેમ કે આપણે લાઠી બાજુ જવાનું હતું. અને આ છે મધુલી રેસ્ટોરન્ટ. જો આનું કામકાજ બધું બહુ સારું છે. આ લાઠી રોડ ઉપર આવેલું છે. આ એ ભાઈ પોતે છે, મધુલી નાસ્તા આવું સેન્ટર. કામકાજ બહુ સરસ છે. તમે ફરજિયાત ને ફરજિયાત આ ભાઈની એક વખત મુલાકાત લઈ જાઓ. પછી આપણે જમીને અહીંયાથી નીકળી ગયા હતા. જમીને પાર્સલ લેવાનું હતું એટલે પાર્સલ બાર્સલ લઈને આપણે નીકળી ગયા હતા. પછી અહીંયા આપણે આગળ અંટાળિયા ગામ આવે છે. અંટાળિયા ગામ પાણીનું કામકાજ બહુ મસ્તીનું છે, ઠંડુ પાણી છે. એટલે અમારે અહીંયાથી ભરવાનું હતું પાણી, એટલે અમે ગાડી અહીંયા ઊભી રાખી દીધી. પછી જો આ મંદિર છે, અહીંયા મહાદેવનું મંદિર છે અને અહીંયા પાણી અમે ભરવી છે. આ મંદિરનું કામકાજ બધું બહુ અંદર સારું છે, મંદિર બહુ સારું છે. મંદિરમાં મેદાન બેદાન બધું, બગીચો બગીચો બહુ મસ્ત છે. અને આ છે અંટાળિયા ગામ. જો અહીંયા બોર્ડિયું છે પણ તમને દેખાય નહીં. પછી આપણે પાણી બાણી ભરીને ત્યાંથી રવાના થવાનું છે. તો ચાલ્યો આપણે રવાના થાવી.
તો પછી પાણી બાણી ભરીને આપણે નીકળી ગયા છે અંટાળિયા ગામ. તો ફાઇનલી દોસ્તો, આપણે ઘરે પૂગી ગયા હતા અમરેલીથી. એમ કે ન્યાય ખાઈને આવ્યા હતા અને ઘરે નૂડલ્સ બનાવ્યા હતા, એટલે પાછા ખાવા બેસી ગયા છે. એમ કે જો આપણા ઘરે નૂડલ્સ બનાવ્યા હતા, એટલે નૂડલ્સ તો આપણને ભાવે છે અને વિવાનભાઈને કઈ ભાવતા નથી નૂડલ્સ. ભાવે છે?
આમ તો બહુ ભાવે કે.
ચાલો તો અમે નૂડલ્સ ખાઈ લેવી. ખાઈ હાલો તો અમે ખાઈ લઈએ. હાલો પીરસો. ફાઇનલી દોસ્તો, તો અમે પછી જમીને સૂઈ ગયા હતા અને હવે જાગ્યા છે. હવે અમારે જવાનું છે બસ સ્ટેન્ડ બાજુ, કેમ કે રંગોળીના કલર લેવા માટે. તો ચાલો હવે પાછી બાજુ જઈએ. આ અમારી પાસે ગાડી આવી ગઈ છે બાપુજીની. એટલે કાંઈ નહીં, તો ચાલો અમે પાદરી બાજુ જઈએ કલર લેવા.
અને જો વિમાન બતાય પપ્પા, પપ્પા વિમાન બતાય છે.
કાંઈ નહીં, તો હાલો જો અવાજમાં ફોન તું. કાંઈ નહીં, ચાલો તો જઈએ. પછી આપણે આવી ગયા હતા રંગોળીના કલર લેવા માટે. આ આપણે દુકાને આવી ગયા હતા. પછી આપણે જે કલર લેવાના હતા એ આપણે કલર લઈ લીધા હતા. એ કલર લઈને અમારે વિવાનભાઈને લેવો હતો ભાગ, એટલે એને ભાગ લઈ દઉં. પછી અમે ત્યાંથી નીકળી ગયા, આવી ગયા ઘરે. કલર લઈને ઘરે વહી આવ્યા હતા અને મૂક્યા કલર મૂકે.
વેફર લેવા કે
આમ ક્યાં આમ આમ ક્યાં ક્યાં ક્યાં
કલર ક્યાં મૂક્યા? વિવાન, કલર ક્યાં મૂક્યા બેટા?
કલર લાવો. કલર લઈને અમે ઘરે વહી આવ્યા, તમને બધાને બતાવું કલર.
આપણે કલર
બસ.
આપણે રાજા આ ગુલાબી, આ કેસરી, આ પોપટી, આ ગુલ કેસરી, આ લીલો, આ પીળો, ધોળો, આ ધોળો, બીજો પીળો, પછી આ કેસરી, આ જો કેસરી, આ પોપટી, બીજો પોપટી, આ પોપટી,
પોપટી, કેસરી, લીલો, ધોળો, પીળો, લાલ. પોપટી, ઈ પોપટી કહેવાય. દૂધિયા કહેવાય.
દૂધિયા છે ઈ.
દૂજા, આ ગુલાબી,
સફેદ,
સફેદ.
સફેદ,
પીળો,
પીળો, આ ધોળો,
કેસરી.
કેસરી,
કેસરી,
લાલ,
લાલ, પછી આ ગુલાબી, બ્લુ, કેસરી, રીંગણી કલર, પછી આ રીંગણી કલર.
બ્લુ, રીંગણી કલર કહેવાય. આ બ્લુ,
કાંઈ ને તો આપણે એટલા બધા કલર લઈ આવે છે. કાંઈ નહીં, હાલો તો
આ કલર આપણે કલર ગણી દો, આપણે કલર ગણી દો.
બ્લુ કહેવાય.
તો આ તો 1, આ 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 કલર લેવા પડે હે.
હાલો ગણો. અને બાર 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 કલર લેવા છીએ અમે.
ભરી દે હવે થેલી.
કાંઈ નહીં, હાલો હવે આજે રંગોળી દોરશું એટલે તમને બતાવશું કેવી દોરવી. કાંઈ નહીં, હાલો તો પછી મળીએ.
હું બોલો તો.
એટલે દોસ્તો, આપણે માધવ ગૌશાળામાં આવી ગયા હતા. આ માધવ ગૌધામ છે, આ નવું બન્યું એ. જો આ કેટલી જગ્યા છે આ માધવ ગૌધામ, તમે જગ્યા જોવો.
આ મંદિર બનાવ્યું છે, અમે ગૌશાળા બનાવી છે.
પણ અમે હું ગોતી લીધું.
અને સુરતનો નજારો તમે જુઓ, મસ્તીનો આવે છે અહીંથી જો.
આમ તો પણ અમે હું ગોતી લીધું.
હા,
મેં બોલું મને.
અમારા વિવેક બા રોકીને એવું ગોતતા હોય ને અહીંયા આપણી ગાડી પડી છે. માધવ ગૌધામનું કામ બહુ સારું છે. આ થાંભલો કવડો મોટો છે જુઓ. કાંઈ નહીં, ચાલો તો આપણે ઘર બાજુ જઈએ છીએ. ચાલો તો હાલો, તો આપણે ઘરે આવી ગયા હતા અને જમવા બેસી ગયા હતા અને આપણે બનાવ્યા હતા ભજીયા. તો હાલો બધા ભજીયા ખાવા. તો આ લોટ બાંધેલો છે, આ ચટણી છે, આ ભજીયા છે અને આ ડુંગળી ને એવું છે, આ સાઈઝ છે, ડુંગળી ખૂટી ગઈ છે. તો હાલો બધાય ભજીયા ખાવા, અમે ખાઈ લેવી. હાલો તો ભજીયા ખાઈને મળીએ. ફાઇનલી દોસ્તો, આપણી રંગોળી દોરાઈ ગઈ છે. હેપી ન્યુ યર લખેલું છે. અહીંયા આપણે હેપી ન્યુ યર લખેલું છે. અહીંયા પણ રંગોળી દોરેલી છે. ફાઇનલી દોસ્તો, આપણે બધી પ્રકાર રંગોળી દોરાઈ ગઈ છે મસ્તીની. જોઈ લો, આપણે રંગોળી છે. આમાં કંઈ ખામી હોય તો કહેજો. રંગોળી આપણે દોરી નાખી છે. તો કાંઈ નહીં, હવે વાગી જશે રાતનો 1. તો હવે આપણે સૂઈ જઈએ. Good night. હવે કાલે મળી નવા વ્લોગની સાથે. કાંઈ નહીં, હાલો ચાલો, ગુડ નાઇટ.